ચૈત્રી નવરાત્રીના રોજ હિંમતનગરમાં રામનવમીને લઈને ભવ્ય શોભાયાત્રા નીકળનાર છે, જેને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હિંમતનગરમાં છાપરિયા વિસ્તારમાં આવેલ રામજી મંદિરથી 2 દિવસ બાદ ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જે મહેતાપુરા વિસ્તારમાં રામજી મંદિર સુધી યોજાવાની છે, જેને લઈને છાપરિયા વિસ્તારમાં અને ન્યાય મંદિરના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. તો સમગ્ર રૂટ ઉપર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આ રૂટ ફ્લેગ માર્ચમાં A division, B division, CISF, DYSP, SP, મહિલા અને પુરુષ પોલીસ કર્મીઓ જોડાયા હતા. તો સાબરકાંઠા જિલ્લામાં રામનવમીએ જિલ્લામાં હિંમતનગરમાં 2, ઈડરમાં 1, ખેડબ્રહ્મામાં 2, ખેરોજ 2, વડાલીમાં 1, પોશીનામાં 1 અને વિજયનગર ખાતે એક સ્થળે શોભાયાત્રા યોજાશે. સાબરકાંઠા જિલ્લામાં રામનવમીએ 1 એસપી, 3 ડીવાયએસપી, 15 પીઆઈ, 42 PSI, 707 ASI, HC, PC, 197 WPC, 330 traffic, 575 home guards, 250 GRD સહિત 1810 પોલીસ જવાનો બંદોબસ્તમાં જોડાશે.
તારીખ 17 એપ્રિલના રોજ રામનવમીનો તહેવાર છે, જે નિમિત્તે સાબરકાંઠા જિલ્લામાં નાની મોટી લગભગ 15 જેટલી રથયાત્રાઓ નીકળે છે, જે પૈકી સૌથી મોટી હિંમતનગરમાં નીકળે છે, જેના બંદોબસ્તની સમીક્ષાના ભાગરૂપે આજે એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં સંવેદનશીલ વિસ્તારો છે, ખાસ કરીને છાપરિયા, વણઝારાવાસ, હસનનગર, ચાંદનગર જેવા વિસ્તારોમાં સમગ્ર પોલીસની ટીમ સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને સંવેદનશીલ પોઈન્ટની મુલાકાત લેવામાં આવી. બંદોબસ્તની તારીખ જો હું આપને આપું તો જે 17 તારીખનો જે બંદોબસ્ત છે તેમાં 1 એસપી, 3 ડીવાયએસપી, 15 પીઆઈ, 42 પીએસઆઈ અને પોલીસ અને હોમગાર્ડ થઈ અને કુલ 1800 પોલીસનો બંદોબસ્ત એ દિવસે રહેશે. એ દિવસે અમે ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરીશું. સમગ્ર રૂટમાં સીસીટીવી કેમેરા પણ લગાડેલા છે અને બંદોબસ્તમાં અમે બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરનાર છીએ.